અમીરગઢ કરોડોના જમીન કૌભાંડમાં નવો વળાંક સામે આવ્યો. કરોડોના જમીન કૌભાંડમાં વધુ એક નામ બહાર આવ્યું છે. કરોડોના જમીન કૌભાંડ કરનાર કિરણ રણાવસિયાનો મદદગાર ભરત દીપાજી માળીની પોલીસે હાલ અટકાયત કરી. પોલીસ તપાસમાં જમીન કૌભાંડમાં વધુ નામ ખુલે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. મીડિયા સમક્ષ પહેલા ઇન્ટરવ્યુમાં આ કેસમાં કંઈ જાણતો નથી તેવા દાવા કરતો આ શખ્સ હવે કિરણ રણવાસિયાને લાખો રૂપિયા આપ્યાનું કબૂલાત કરતા સરકાર તેમજ મીડિયાને ગેરમાર્ગે દોરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. વર્ષોથી ભરત દીપાજી માળી નામનો આ શખ્સ ખાનગી માલિકીની જમીન પર કબજો જમાવીને બેઠો છે તેવું હાલ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ખાનગી માલિકીની જમીન પર કબજો જમાવીને બેઠેલા આ શખ્સ સામે તંત્ર તે દિશામાં તપાસ કરે તો અનેક જમીન કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. Pravin Patel, GTV news, Banaskantha.